પાઠ બે, બે વરસાદ ને પાંચ પીપર. પ્રશ્નોના જવાબ લખીએ. વરસાદ બહુ લુચ્ચો છે તેવું શા માટે કહ્યું હશે? વરસાદ બધાને છેતરે પજવે છે માટે વરસાદ બહુ લુચ્ચો છે તેવું કહ્યું હશે. બાળકને વરસાદ સાથે ક્યારે રમવું છે? કેમ? બાળકને વરસાદ સાથે ઉનાળામાં રમવું છે, કેમ કે ઉનાળામાં તડકો બહુ હોય છે અને તેથી બાળકને ગરમી લાગે છે. વરસાદનો સ્વભાવ કોને કોને ગમતો નથી? વરસાદનો સ્વભાવ બાળક, મોર, ચકલી, કૂકડો, ગાય અને બળદ તથા બકરાને ગમતો નથી. બાળક વરસાદ સાથે નહીં રમવાનું કેમ નક્કી કરે છે? વરસાદ બહુ લુચ્ચો છે તેથી બાળક વરસાદ સાથે નહીં રમવાનું નક્કી કરે છે. બાળકે વરસાદને ક્યારે બોલાવ્યો? વરસાદ ક્યારે આવ્યો? બાળકે વરસાદને બપોરે બોલાવ્યો, પણ વરસાદ સવારે આવ્યો. વરસાદ સવારે વહેલો આવ્યો હોત તો બાળક શું કરત? વરસાદ સવારે વહેલો આવ્યો હોત તો બાળક બહાનું કાઢીને નિશાળે ન જાત. બાળક શાથી ધ્રૂજતો હતો? બાળક નિશાળે જતા વાર થઈ તેથી મહેતાજીના મારની બીકે ધ્રૂજતો હતો. મહેતાજીને બાળકની ધ્રુજારી વિશે શું લાગ્યું? મહેતાજીને બાળકની ધ્રુજારી વિશે લાગ્યું કે વરસાદ સાથે લડ્યો ને પલળીને ઠરી ગયો હશે તેથી ધ્રૂજતો હશે. બાળકના પડવાથી કપડાં બગડે ત્યારે વરસાદ શું કરે? બાળકના પડવાથી કપડાં બગડે ત્યારે વરસાદ મોટેથી હસે છે અને આંખોથી રડે છે. વરસાદ ક્યારે જરૂર આવતો? બાળક જ્યારે છત્રી લેવાનું ભૂલી જતો ત્યારે વરસાદ જરૂરથી આવતો. વરસાદ ક્યારે દૂરથી જ ડોકિયું કરતો? બાળક જ્યારે છત્રી ઉપાડીને ફરે ત્યારે વરસાદ દૂરથી જ ડોકિયું કરતો. કોણ કોણ વરસાદથી બહુ ખુશ ખુશ રહે છે? ધોળી બતક અને કાળી ભેંસ વરસાદથી ખૂબ ખુશ ખુશ રહે છે. સામા પટેલે વૃક્ષો કેમ રોપ્યા હતા? લાંબા ઉજ્જડ માર્ગે છાંયો મળી રહે તથા પશુ પક્ષીને ઉનાળામાં વિસામો મળી રહે તે માટે સામા પટેલે વૃક્ષો રોપ્યા હતા. વરસાદની મોસમને ચોમાસું શા માટે કહે છે? અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો મહિનામાં વરસાદ પડે છે. આ ચાર મહિનાનો સમૂહ એટલે ચોમાસું. ઠાલા બેસી રહેવાને બદલે તમે શું શું કરવું ગમે? ઠાલા બેસી રહેવાને બદલે મને વાર્તા વાંચવી, રમતો રમવી, ચિત્ર દોરવું અને ઘરકામમાં મમ્મીને મદદ કરવી ગમે છે. ચાલો, નીચેના પ્રશ્નોના બે બે ત્રણ વાક્યમાં ઉત્તરો લખો. બાળક વરસાદને ક્યારે ક્યારે બોલાવવા ઈચ્છે છે? પછી શું થાય? બાળક વરસાદને ઉનાળામાં બોલાવવા ઈચ્છે છે, પછી બપોરના બદલે સવારે આવે છે અને ઉનાળામાં તો ભાગ્યે જ આવે છે. સામા પટેલના વાવેલા વૃક્ષોથી શું ફાયદો થયો? સામા પટેલના વાવેલા વૃક્ષોથી એ ફાયદો થાય છે કે ઉનાળામાં માણસો, પશુ અને પંખીઓને વિસામો મળી રહે છે અને બાળકો, માણસો વૃક્ષના છાંયડામાં નાસ્તો પણ કરે છે. ઉપરવાસમાં ખૂબ વરસાદ પડે ત્યારે શું શું થાય? ઉપરવાસમાં ખૂબ વરસાદ પડે ત્યારે ત્યાંના પાણીના વહેણથી નદી નાળા છલોછલ થઈ જાય અને ક્યારેક નદીમાં પૂર પણ આવે છે. ચાલો, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. મોરને વરસાદ કેવી રીતે હેરાન કરે છે? મોર વરસાદ તરફ જોઈને તેને આખો દિવસ બોલાવે છે, પરંતુ વરસાદ આવતો નથી. પછી ઓચિંતો આવીને જોરથી તેના પર હસતો કૂદી પડે છે, સુંદર પીછાને ભીંજવી નાખે છે અને બિચારાની બધી શોભા બગાડી નાખે છે. આ રીતે વરસાદ મોરને હેરાન કરે છે. વરસાદનો સ્વભાવ વિચિત્ર છે એવું શાથી કહી શકાય? બાળક જ્યારે જ્યારે રમવા જાય છે ત્યારે તે સીધી રીતે રમતો નથી. પોતે પહેલો પડે છે અને પછી તે બાળકને પણ સાથે પાડે છે. તેને કંઈ વાગતું નથી પણ બાળકને વાગે છે. બાળકના કપડાં બગડે છે અને બાળકનું દુઃખ જોઈ વરસાદ મોઢેથી હસે છે અને આંખોથી રૂએ છે. આ પરથી કહી શકાય કે વરસાદનો સ્વભાવ વિચિત્ર છે. સામા પટેલને બધા વૃક્ષો કેમ ઉછેરવા હતા? સામા પટેલ માનતા હતા કે એકલું વૃક્ષ હોય તો તે કંટાળો આવે ને ન ગમે. બે ચાર વૃક્ષ હોય તો તેઓ એકબીજા સામે નજર રાખે. આ ઉપરાંત પાંચ છ ઉછરતા વૃક્ષોમાંથી પોતાની સાથેના બે ત્રણ વૃક્ષોને મરતા જુએ તો બાકી રહેલા વૃક્ષો અકળાય. સામા પટેલ પોતે ઉછેરતા વૃક્ષોને મારી નાખે તે તેમનાથી સહન થઈ શકે તેમ ન હતું. તેથી બધા વૃક્ષો ઉછેરતા ઉછેરવા હતા. સામા પટેલને વૃક્ષો ઉછેરવાની શી તકલીફો પડી? સામા પટેલ વૃક્ષો રોપ્યા. વૃક્ષો રોપાઈ ગયા બાદ બીજા વર્ષે વરસાદ ઓછો થયો. આથી એમની કુઈમાં પાણી ન રહ્યા. સામા પટેલને દૂરથી કાવડમાં પાણી ભરી લાવીને વૃક્ષો ઉછેરવા પડ્યા. વૃક્ષો ઉછેરવા પડ્યા. આવી મુશ્કેલી છે તે પડે છે. ચાલો, સામા પટેલને છે એ વૃક્ષેશ્વર એવોર્ડ આપવાની જાહેરાત થઈ છે. તેમને મોકલવામાં આવેલો અભિનંદન અભિનંદન પત્ર છે આપણે તૈયાર કરવાનો છે. પર્યાવરણ વિભાગ, ગુજરાત પર્યાવરણ મંડળ, ગાંધીનગર, ગુજરાત, પિનકોડ નંબર અને તારીખ. સેવાભાવી શ્રી સામાભાઈ પટેલ. ગુજરાત પર્યાવરણ મંડળ દ્વારા વૃક્ષોની શ્રેષ્ઠ સાર સંભાળ રાખવા રાખનારનું સન્માન કરવામાં આવે છે. આ સંદર્ભે આપ શ્રીને વૃક્ષેશ્વર એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે. હું તેના માટે આપને અભિનંદન પાઠવું છું. આપની વૃક્ષો ઉછેરવાની શુભ ભાવના છે. વૃક્ષ ઉછેરવાનું અને તેની માવજત રાખવાનું આપ કાર્ય કરી રહ્યા છો. લોકકલ્યાણની ભાવના સાથે સેવાનું અદ્ભુત કાર્ય કરી રહ્યા છો, જે પ્રશંસનીય છે. પર્યાવરણ ક્ષેત્રે વધુ પ્રગતિ કરો એવી શુભેચ્છા સાથે આપનો વિશ્વાસુ નિયામક, પર્યાવરણ વિભાગ. પહેલો વરસાદ આવે ત્યારે શું શું થાય? પહેલો વરસાદ આવે ત્યારે ગરમીથી કંટાળેલા લોકો વરસાદની મજા માણવા ઘરની બહાર જ ફરવા નીકળે છે. માટીની મીઠી સુગંધ આવે છે, વાયરો વાય છે, લોકોને લીલાછમ ઘાસ પર દોડવાનું મન થાય છે, ફૂલની સુગંધ ફેલાય છે, લોકોના હૃદયમાં આનંદ છલકાય છે. અષાઢ મહિનામાં વાતાવરણ કેવું હોય છે? અષાઢ મહિનાના વરસાદનું વર્ણન કરો. અષાઢ મહિનામાં વીજળીના ચમકારા, આકાશમાં કાળા કાળા વાદળો છવાયેલા હોય છે. વાદળોના ગડગડાટ સાથે મેઘરાજાની સવારી ધરતી પર આવી પહોંચે છે. સામૈયું એટલે શું? તે ક્યારે ક્યારે અને કોણ કોણ કરે છે? સામૈયું એટલે મહેમાનોને આવકારવા માટે વાજતે ગાજતે સામું જવું તે. લગ્ન પ્રસંગે જાન આવે ત્યારે, મહાન સંતના આગમન અને રાજકીય શ્રેષ્ઠ પુરુષ આવે ત્યારે થાય છે. સામૈયું તે પ્રસંગને અનુરૂપ લોકો દ્વારા કરવામાં આવે છે. ચાલો, એના પછી ખરા ખોટા આપેલા છે.
વરસાદ બહુ સરળ અને પ્રેમાળ છે. ખોટું. બાળક બહાર જઈને જુએ તો ભાઈ સાહેબ ધોધમાર રૂવે છે. સાચું. બાળક નિશાળે પહોંચવા આવ્યો હોય ત્યારે વરસાદ રસ્તામાં મળ્યો. સાચું. વરસાદ પહેલાં બાળકને પાડે છે અને પછી પોતે પડે પછી પોતે પડે છે. ખોટું. વરસાદ વરસાદ બાળકનું દુઃખ જોઈ મોઢેથી હસે છે અને આંખોથી રૂએ છે. સાચું. ઉનાળામાં તો વરસાદ ભાગ્યે જ પધારે. સાચું. બાળક બહાર જતાં છત્રી લેવાનું ભૂલી જાય તો વરસાદ ન આવતો. ખોટું. ચકલીને વરસાદનો તોફાની સ્વભાવ ગમે છે. ખોટું. ચાલો, ખાલી જગ્યા આપેલી છે. બાળક એને કહ્યું કે તું બપોરે આવે તો આપણે ખૂબ રમીએ, પણ એ લુચ્ચો તો સવારે જ આવ્યો. નિશાળે જતા વાર થઈ તેથી મારની બીકે બાળક ધ્રૂજતો હતો. વરસાદ વરસાદનો સ્વભાવ કેટલો વિચિત્ર! બાળકે વરસાદને કેટલી વાર કહ્યું કે ઉનાળામાં આવજે. બાળક નવી સ્વદેશી છત્રીનો ભાર સાથે ઉપાડીને ફરે તો વરસાદ દૂરથી જ ડોકિયું કરે. વરસાદ મોરના સુંદર આંખોવાળા પીંછા ભીંજવી નાખે છે. ચકલીને વરસાદનો તોફાની સ્વભાવ નથી ગમતો. બકરા તો વરસાદથી એટલા ગભરાય કે વાત ન પૂછો. ચાલો, એના પછી છે એ કૌંસમાં છે એ શબ્દો આપેલા છે. જો હેરાન કરવાનું એટલે કે કૌંસમાં શું છે? તો કે પજવવાનું. પછી નખરા કરે એટલે કે ચાળા કરે. દેશી બનાવટના એટલે કે સ્વદેશી. પછી છાનો માનો જોઈ રહે એટલે કે ડોક્યું કરે. ધોધ ધોધ પડે એવા ભારે વરસતો એટલે કે ધોધમાર. ચાલો, પછી ઉદાહરણ પ્રમાણે તમારે વાક્ય બનાવવાનું છે. ખરેખર ચાલવું અને કૂદવું. રિયા ધાબા પર કૂદે છે, ખરેખર તો તે ઝડપથી ચાલતી હતી. પછી ખરેખર પચાસ રૂપિયા બાવન રૂપિયા. જેલીની કિંમત બાવન રૂપિયા છે. ખરેખર તમે પચાસ રૂપિયા આપજો. ભલેને આવવું બોલાવવું. જેની લેસનના સમયે રમવા ન આવે, ભલેને બધા તેને બોલાવે. ભલેને રમવું પરીક્ષા. બાળકોને પરીક્ષા નથી, ભલેને રમે. પછી ભલેને વાતો કરવી ભણાવવું. શિક્ષક અલક મલકની વાતો કરે, ભલેને પછી ભણાવે નહીં. ઓચિંતું મસ્તી પ્રિન્સિપાલ. હું મસ્તી કરતો હતો, ઓચિંતા પ્રિન્સિપાલ આવ્યા. ચાલો, લુચ્ચો વરસાદને પાઠને આધારે છે એ સાચું વાક્ય શોધીને સાચાની નિશાની કરો. ભાઈ સાહેબ તો ધોધમાર રડે છે એટલે કે વરસાદ તો મોટા ધધોડાની જેમ વરસી રહ્યો છે. મોઢેથી હસે છે અને આંખોથી રડે છે એટલે કે વાદળ થઈ ગાજે છે અને વરસાદ થઈને વરસે છે. ચાલો, એના પછી ત્રીજું, મોરના સુંદર આંખોવાળા પીંછા ભીંજવી નાખે છે એટલે કે વરસાદથી પડેલા મોરના પીંછા સારા નથી લાગતા. વરસાદનો સ્વભાવ વિચિત્ર લાગે છે એટલે કે વરસાદ ધાર્યા કરતાં જુદી જ રીતે વર્તે છે. ચાલો, એના પછી જોડકા આપેલા છે. હેલી એટલે કે સતત વરસે તેવો. ધોધમાર વરસાદ એટલે કે જમીનમાં ખાડા પાડી દે તેવો. ઝરમરિયો વરસાદ એટલે કે થોડાક જ પલાળે તરત સુકાઈ જાય તેવો. ઢેફા તોડ વરસાદ એટલે કે ખેતરમાં ઢેફા ઓગાળી નાખે તેવો. મુશળધાર વરસાદ એટલે કે બીજું સાંબેલા જેટલી જાડી ધારવાળો.
ચાલો, એક ફકરો છે ઉલટા ઉલટા અર્થવાળો આપેલો છે. આપણે એક બીજો ફકરો છે ઉલટા અર્થવાળો બનાવવાનો છે. હું વરસાદ સાથે બિલકુલ નહીં રમું, પણ તેના જવાના સમયે મેં કહ્યું કે આવતીકાલે બપોરે મારે શાળાએ જવાનું છે, માટે તું સવારે આવીશ તો આપણે ખૂબ રમીશું. હવે તે પ્રેમાળ વરસાદ સવારે જ આવ્યો. જો એ એ સવારે મોડો આવ્યો હોત તો પરાણે શાળાએ જવું પડત, પણ તેનો વિચાર અને ખુશ કરવાનો હતો એટલે વહેલો જ આવી ગયો. અમારે શાળાએ નીકળવાના સમય પહેલાં જ આવી ગયો અને કહેવા લાગ્યો, ચાલો રમવા. મેં કહ્યું, ચાલો રમીએ. ચાલો, લુચ્ચો વરસાદ છે એમાં કુલ છ લુચ્ચાઈ કરે છે, એ તમારે અહીંયા છે એ લખવાની છે. બે તમને આપેલી છે, ત્રીજી જોઈએ. વરસાદ પોતે વહેલો પડે છે ને પછી મને પણ પાડે છે પજવણી. ઉનાળામાં તો ભાગ્યે જ પધારે છે છેતરામણી. બાળક છત્રી ભૂલી જાય ત્યારે આવે છે છેતરામણી. મોર બોલાવે ત્યારે ન આવે, ઓચિંતો આવે છે પજવણી. ચાલો, એના પછી છે એ શબ્દાર્થ, શબ્દોના અર્થ. ખેતરવા એટલે કે એક ખેતર જેટલી, વેઢ કરવી એટલે નકામું કામ કરે તે, પોતાની હારના એટલે કે પોતાના જેવડા, બથ ભરવી એટલે કે ભેટી પડ્યો, મન ઠરવું એટલે કે સંતોષ થવો. ચાલો, નમૂના પ્રમાણે છે વાક્ય બનાવવાનું છે. પેલું છે, અહીં ઊભા રહીને રસ્તા પર વારંવાર શા માટે જુઓ છો? વાટ. હું મારા મિત્રની વાટ જોઈ રહ્યો છું, એટલે કૌંસમાં જે શબ્દ આપેલો હોય તેનો તમારે વાક્ય બનાવવાનું છે. બીજું, અલિયા શું થયું? તમે બધા એકદમ ઊભા થઈ કૂદવા માંડ્યા? હરખ. શિક્ષકે પ્રવાસની વાત કરી એટલે હરખથી કૂદ્યો. પછી અહીંયા ભાભાનું વાક્ય બનાવવાનું છે. તે માણસ ભાભા હતા, ભાભા હતા આવશે, ભાભા હતા તેથી મેં તેની થેલી ઉંચકી લીધી. પછી અહીંયા ચોર પગલે, હું, હા હું ચોર પગલે આવ્યો છું. અહીં સંગાથે, ના હું ને મારી પત્ની અને બાળકો સંગાથે ગયા. અહીં ધોધમાર, અમારે તો હમણાં ધોધમાર વરસાદ વરસ્યો. ચાલો, એના પછી છે વાક્ય પરથી નીચેના પ્રશ્નના ઉત્તરો લખો. એ વળાંકની દક્ષિણે ચારેય ખેતરવા દૂર સામા પટેલનું એક ખેતર હતું. કયા વળાંકની વાત છે? એ વળાંકના કેટલા દૂર જવાની વાત છે? ચારેક ખેતરવા. આ એક વાક્યમાં કેટલી માહિતી આપે છે? ચાર. વળાંકથી કઈ દિશામાં જવાની વાત છે? દક્ષિણે. સામા પટેલના કેટલા ખેતર ત્યાં હતા? એક. ચાલો, વાવતા વવાઈ ગયા પણ વળતા વર્ષે વરસાદ ઓછો થવાથી પટેલની કુઈમાં પાણી ન રહ્યા. શું વવાઈ ગયું? છોડ. વરસાદ ક્યારે ઓછો પડ્યો? વળતા વર્ષે. કૂવામાં પાણી કેમ ખલાસ થઈ ગયું? વરસાદ ઓછો પડવાથી. આ વાક્યમાં કેટલી માહિતી છે? પાંચ. સામા ભાભાને વળી કોક કે તું કે પાંચ છ પીપળુને બદલે બે ત્રણ જ પાવને તો ચારેક ઝાડ રહેશે ને તમારી મજૂરી અડધી થઈ જશે. લોકો સામા ભાભાને કેટલા પીપળા સાચવવાની સલાહ આપતા? બે ત્રણ. સામા પટેલની મહેનત કેવી રીતે ઓછી થાય તેમાંથી બે ત્રણ પીપળુને પાણી પાવાનું બંધ કરવાથી. અડધા છોડને પાણી ના પા પીવડાવે તો કેટલા છોડને ઝાડ થાય એમ લાગતું હતું? ચાર. આ વાક્યમાં કેટલી માહિતી છે? સાત. ચાલો, પછી કાવ્ય પંક્તિ છે એ પૂર્ણ કરવાની છે. માટીની ગંધ મીઠી માર્ગ બતાવશે ને વાયરા સંગાથે થશે વાતો. લીલાછમ ઘાસ પરે હળવેથી દોડીને ને સાંભળીને ભમરાને ગાતો. ફૂલ ફોરી રહ્યા છે સુવાસમાં કે ચાલ.
ઉપરવાસેથી વહેણ આવવાથીની વાટમાં બેસી રહેવાય નહીં ઠાલા, હૈયાના હેત થકી સામૈયા કરવાને આપણે જ વહી જઈએ સામા, ઉર છલકી રહ્યા છે ઉલ્લાસમાં કે ચાલ. ચાલો હવે કવિતામાં કવિ અને વરસાદની કઈ કઈ ક્રિયાઓનું વર્ણન છે? તો કે કવિ, તો કે વરસાદમાં નીકળવું, વાયરા સાથે વાતો કરવી, લીલાછમ ઘાસ પર દોડવું, ભમરાને ગીતો સાંભળવા, સામૈયા કરવા જવું. વરસાદ તો ઉપરવાસમાં વરસવું, વૃક્ષની ડાળી અને પાન પરથી વહેવું, અષાઢી રૂપ ઉઘડવું અને ઉપરવાસમાંથી આવવું. ચાલો હવે વાક્યો મોટેથી વાંચો, જેમાં જે તે શબ્દનો અર્થ વાક્યનો બરાબર બંધ બેસતો હોય ત્યાં સાચાની નિશાની અને બંધ બેસતો ન હોય ત્યાં ખોટાની નિશાની કરવાની છે. ઉપરવાસ નદીનું વહેણ કે જે તરફથી આવતું હોય તે પ્રદેશને કહેવાય. ગુજરાતમાં જો પહેલા વાક્ય પેલું વાક્ય છે એ બંધ બેસતું છે, બીજું વાક્ય છે નથી. પછી છે વાટ એટલે કે રાહ, પ્રતીક્ષા, પેલું છે અને બીજું નથી. સામૈયા કરવા એટલે મહેમાનો અથવા મોટા માણસને આવકારવા માટે જવું, પેલું છે બીજું નથી. ઉલ્લાસ એટલે કે આનંદ, પહેલું છે અને બીજું નથી. કવિતામાં આ વાક્યો માટે કઈ પંક્તિનો ઉપયોગ કરવામાં આવ્યો છે? માટીની મધુરી સોડમ રસ્તો બતાવશે, માટીની ગંધ મીઠી માર્ગ બતાવશે, આપણે પવનની સાથે ગોઠડી કરશું ને વાયરા સંગાથે થશે વાતો, નકામું બેસી ન રહેવાય, બેસી રહેવાય નહીં ઠાલા, હૃદયની લાગણીથી સ્વાગત કરીશું હૈયાના હેત થકી સામૈયા કરવાને, ખુશીથી ઉભરાઈ રહ્યું છે, ઉર છલકી રહ્યા છે ઉલ્લાસમાં. ચાલો એના પછી આંખ, કાન, નાક અને ત્વચાને લગતા શબ્દો કવિતામાંથી શોધીને તમારે શબ્દો લખવાના. આંખને લગતા માર્ગ, વહા વહાલપ, ડાળી, પાંદડા, ઉજાસ. કાનને લગતા વાતો, ભમરો. નાકને લગતા ગંધ, સુવાસ. ત્વચાને લગતા ભીનું ભીનુંછમ, પછી ઘાસ, કોરપ, રૂપ, ઠાલા અને હેત. ચાલો ઉદાહરણ પ્રમાણે છે એ વાક્ય બનાવવાના છે, આગળ વધવાનું છે. આજ પડી છે રજા નિશાળમાં કે ચાલ હવે કરીએ તોફાન મેદાનમાં, મસ્ત વરઘોડો નીકળ્યો છે ગામમાં કે ચાલ હવે રમીએ ગરબા બજારમાં, જુઓ પતંગ ચગ્યો છે આકાશમાં કે ચાલ હવે લડાવીએ પેચ પતંગના, આજ પપ્પાનો ગુસ્સો છે આસમાનમાં કે ચાલ હવે લડાવીએ મનડું મેદાનમાં, એક ગલુડિયું આવ્યું નિશાળમાં કે ચાલ હવે પીવડાવીએ દૂધ એને વહાલમાં. કોષ્ટક આપેલું છે, નમૂના પ્રમાણે તમારે છે એ વાક્ય બનાવવાનું છે. કેળા મોટા એક ડઝન, અમે એક ડઝન કેળા મોટા કેળા લીધા. પછી અમે પાંચ કિગ્રા ગુજરાત સત્તર ચોખા લીધા. અમે બે પેકેટ આયોડિનવાળું મીઠું લીધું. અમે દસ લીટર ફિલ્ટર સિંગ તેલ લીધું. અમે ત્રણ નંગ વાસણ માટેના સાબુ લીધા. અમે બાર નંગ કપડાં ધોવાના સાબુ લીધા. અમે છ નંગ નહાવાના સાબુ લીધા અને એક ખાલી જગ્યા આપેલી છે, આપણે બનાવ ઘઉં, દાઉદખાની અને વીસ કિગ્રા. પછી વાક્ય બનાવવાનું આ ત્રણેયનું, અમે વીસ કિગ્રા દાઉદખાની ઘઉં લીધા. ચાલો એના પછી એક કોષ્ટક છે એ આપેલું છે. કોષ્ટકને આધારે એક ફકરો આપેલો છે. બીજું કોષ્ટકમાં છે આપણે અધૂરી વિગતો પૂરી કરવાની અને પછી આપણે નીચે ફકરો છે એ જાતે બનાવવાનો. પૃથ્વી પર દરિયો પોણી દુનિયા જેટલી જગ્યા રોકે છે તે ગજબ કહેવાય. એમાં એક વિશાળ સુવિધાસભર જહાજમાં લોકો દરિયાની સહેલ કરી રહ્યા છે. ત્યાં અચાનક ઘેરો મોટો અવાજ આવ્યો. લોકોએ તે દિશામાં જોયું તો દરિયાનું એક ઊંચું મોજું ઘસમસતું તેમના જહાજ તરફ આવી રહ્યું હતું. પ્રશ્ન ત્રેવીસ, કેટલીક વસ્તુઓ અને વ્યક્તિઓ તેમની વિશેષતા સાથે આપેલી છે તે જોડીનો ઉપયોગ કરીને વાર્તા પૂરી કરો. અને તમારે આમાં શું કરવાનું છે? તો કે નામ હોય તેના ફરતે ગોળ કરવાનો અને ક્રિયા હોય તેના ફરતે ચોરસ કરવાનું અને માહિતી આપતી હોય તેના નીચે લીટી કરવાની રહેશે. જો ખિસ્સું છે એ નામ છે, એના ફરતે આપણે ગોળ કર્યું. પછી નાનકડો છે એના લીટી કરી, એ માહિતી આપે છે. નીરજ ફરતે ગોળ તે નામ છે. ચોરસ જો બેસવું હતું એટલે કે ક્રિયા છે. આવી રીતે તમારે છે ગોતીને તમારે ચોરસ, લંબગોળ અને નીચે લીટી કરવાની રહેશે. ચાલો, એના પછી ખાલી જગ્યા આપેલી છે. પ્રશ્ન નંબર ચોવીસ, કૌંસમાં યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. કેવી? તો કે મજેદાર. કેવી રીતે? સાવધાનીપૂર્વક. કેટલા? એક. કેટલે? તો કે થોડે. કેવી રીતે? તો કે ધીમેથી. અને કઈ કેવી રીતે? તો કે શાંતિથી. ચાલો, પછી વિગત આપેલી છે, આપણે કોષ્ટક પૂર્ણ કરીએ. પ્રવૃત્તિ નામ, ખાસ માહિતી તો કે મજેદાર. પછી જગ્યા શોધવી તો કે ક્રિયા સાવધાનીપૂર્વક. મિત્ર તો કે નામ, એક મિત્ર. ઊભા રહેવું તો કે ક્રિયા થોડે દૂર. બોલવું ક્રિયા ધીમેથી. સાંભળવું તો કે ક્રિયા શાંતિથી. ચાલો, પછી ગદ્યખંડો વાંચો અને તેમાં છુપાયેલ પ્રશ્નોના ઉત્તર શોધી અને લખો. વાર્તામાં આવતા જે અંગ્રેજી શબ્દોના અર્થ તમને આવડતા હોય તેના પર ગોળ કરી દો. જો શબ્દોના અર્થ ના આવડતા હોય તો અર્થ શિક્ષકને પૂછવો. આ ગુજરાતી વાર્તામાં બીજી કઈ ભાષાના શબ્દો હશે? અંગ્રેજી. ગોળ કરતા પહેલાં વિદ્યાર્થીએ શું કરવાનું? અંગ્રેજી શબ્દોના અર્થ. જે શબ્દ ન આવડતો હોય તે શબ્દનો શું કરવાનું? શિક્ષકને અર્થ પૂછવો. જો તમે ઉપરના વાક્યમાં લખ્યું તેમ કરશો તો તમને આ વાર્તામાં આવતા બધા અંગ્રેજી શબ્દોના અર્થ આવડશે. તો કે હા. આમાં શિક્ષકે શું કરવાનું છે? તો કે વિદ્યાર્થીને અર્થ શીખવવાના છે. ચાલો, ઉદાહરણ બે આપેલું છે. ઉદાહરણ પ્રમાણે બંને ક્રિયાઓના અર્થ લખો અને તે બે ક્રિયાઓની સંયુક્ત ક્રિયાઓના અર્થ જાણો. સંયુક્ત એટલે શું? તો કે ભેગું. સંયુક્ત ક્રિયાઓમાં કેટલી ક્રિયાઓ છે? બે. આપેલા વાક્યમાં કેટલી ક્રિયાઓ છે? બે. વિદ્યાર્થીઓએ શું લખવાનું છે? બંને ક્રિયાઓના અર્થ. ત્રીજું, અહીં આપવામાં આવેલા ઉખાણાના ઉત્તર શોધો. પછી તમે પણ નવા ઉખાણા બનાવો અને તમારા વર્ગમાં પૂછો. સૌથી પહેલાં શું વાંચવાનું થશે? ઉખાણા. કયું કામ કરવાની મજા આવશે? ઉખાણાના ઉત્તર શોધવાની. તમારે અહીં ક્યાં ક્યાં કામ કરવાના છે? ઉત્તર શોધવા, નવા ઉખાણા બનાવવા. ચોથું, કેટલાક શબ્દ બદલવાથી યોગ્ય વાક્ય બને તેમ છે. આવું ઓછામાં ઓછી બે રીતે સુધારો. અહીં આપેલા વાક્યોમાં શું નકામું હશે? કેટલાક શબ્દ. ઓછામાં ઓછી બે રીતે કયું કામ કરવાનું? વાક્ય સુધારવાનું. અહીં આપેલ વાક્ય સાચું બને સાચું ક્યારે બને? કેટલાક શબ્દ બદલાવાથી. દરેક વાક્ય કેટલી રીતે સુધારી શકાય તેવું હશે? ઓછામાં ઓછી બે રીતે. ચાલો પાંચમું, આપેલા ફકરાના દરેક વાક્યમાં કોઈ ભૂલ છે તે શબ્દ શોધો, તેના પર લીટી કરી સાચો શબ્દ લખો અને આખો ફકરો વાંચો. તે શબ્દ એટલે કયો શબ્દ? તો કે ભૂલવાળો. ફકરાના કેટલા વાક્યો ભૂલ વગરના હશે? એક પણ નહીં. વિદ્યાર્થીએ ક્યાં ક્યાં કામ કરવાના છે? ભૂલવાળા શબ્દો શોધવા અને વાંચન. દરેક વાક્યમાં કેટલા શબ્દ સુધારવાના થશે? તો કે એક. લીટી કરતા પહેલા વિદ્યાર્થી શું નક્કી કરવું? વાક્યના કયા અર્થમાં ભૂલ છે તે. ચાલો એના પછી સ્વર ચિહ્ન હસ્વ ઈ દીર્ઘ ઈ અલગ અલગ આપેલા હોય તો તમારે ન આપેલા હોય તમારે મૂકીને વાક્ય બનાવવાનું છે. ધારો કે દવ્યમ ન આવે, દિવ્યમ આવે, દ ને હસ્વ ઈ આવશે એટલે કે દી થશે. ખુશખુશાલ એટલે કે ખુશખુશાલ. પછી હથિયાર, ગુજરાત, આકાશ, પતંગિયું. પછી કતર ન આવે, કાતર, નાળિયેર, ઘડિયાળ અને વાછરડું. પ્રશ્ન સત્યાવીસ, આપેલા વાક્યોમાં યોગ્ય વિરામચિહ્ન મૂકી વાક્ય ફરીથી બનાવો. સુરેખા મારી બહેનપણી છે, તે મારી નિશાળમાં જ ભણે છે. બીજું, વસંતરાયથી તડકો સહન થતો નથી, તેમની ચામડી નાજુક છે. ત્રીજું, પપ્પાની લુંગી દોરી વડે બાંધીને ચંદુ અને રમેશે પડદો બનાવ્યો. પર્વત દરથ નન એટલે એનું શું બનશે? તો પર્વત દૂરથી નાનો દેખાય પણ નજીક જઈએ એટલે ઊંચો લાગે. ચંદ્ર પર પહોંચવું હોય તો રોકેટમાં બેસવું પડે. ચાલો એના પછી વાક્યને ખોટું બનાવતા શબ્દ ફરતે ગોળ કરો અને તે શબ્દ સુધારીને લખો. ચાલો આપણે સુધારીને જ વાક્ય લખશું. પેલું વાક્ય, મીનાક્ષી ઘણો હોશિયાર છે, તો ઘણો હોશિયાર આવે નહીં, ઘણોની જગ્યાએ શું આવશે? તો કે ઘણી આવશે. મીનાક્ષી ઘણી હોશિયાર છે. રાજેશ રમતા રમતા પડી ગઈ. રાજેશ છે એ છોકરો છે, છોકરી નથી, એટલે પડી ગઈ આવશે ને રાજેશ રમતા રમતા પડી ગઈ. એવી રીતના તમારે સ્નેહા બોલવા તૈયાર થઈ જા, બા ફૂલ વીણી લાવી, ભાઈ બહેને ધમાલ કરી મૂકી અને નિરાલી જામફળ લાવી. ચાલો એના પછી ઓગણત્રીસમો પ્રશ્ન છે, એમાં આપેલા ફકરામાં છે એ કંઈક ભૂલ રહેલી છે, એ ભૂલ ફરતે તમારે લીટી કરીને તમારે સાચો શબ્દ બનાવવાનો છે. ધારો કે જો સસલું છે, એ સસલું છે એ ભૂલ ભરેલું છે, એના માટે લીટી કરીને સસલા, સસલા અને કાચબા વચ્ચે હોડ લાગી. સસલું તો ફટાફટ દોડતું જાય, દોડતા ન દોડતું જાય. કાચબાથી પછી એ એવી છે ત્યાં એટલું આવશે. ચાલો એના પછી છે ભરતું છે ત્યાં ભરતો આવશે, ઊંઘ છે ત્યાં ઊંઘી આવશે, હતું છે ત્યાં હતો આવશે. ચાલો એના પછી ગયો છે, ગયા છે ત્યાં ગયો આવશે. ચાલો એના પછી નીચેના ત્રીસમો પ્રશ્ન, નીચેના તળપદા શબ્દોના માન્ય ભાષામાં શબ્દો બોક્સમાંથી શોધીને આપો, એટલે કૌંસમાં આપેલા છે તમારે લખવાનો. પીપળું એટલે પીપળા, કુઈ એટલે નાનો કૂવો, ભાભા એટલે વડીલ, શીદ એટલે શા માટે, મર એટલે ભલે, છેટે એટલે દૂર, ગોઠે એટલે ગમે, ખમા એટલે સહન થાય, પેઠે એટલે રીતે અને ટીમણ એટલે નાસ્તો.
ચાલો, સાચો જોડણીવાળો શબ્દ શોધીને લખો. અહીં ભાઈ સાહેબ આ સાચો છે, અહીં નિશાળ સાચો છે, બહાનું આ સાચો છે, વિચાર, ઉનાળો, છત્રી, સ્વદેશી, ડોકિયું, ઓચિંતો, પીછા, કુકડો અને ભેંસ. નીચેના વાક્યોમાં નામની વિશેષતા દર્શાવતા શબ્દો નીચે લીટી કરો. મોટું ટીવી તો કેવું? તો કે મોટું. બળદો કેવા? કંગાળ. વિદ્યાર્થીઓ તો કે પચાસ. તો શર્ટ તો કેવું? તો કે સફેદ. પછી ભામાશા તો કેવા? તો કે વીર ભામાશા. અને ભિખારી તો કેવો? તો કે ભૂખ્યો. એની નીચે આપણે લીટી કરવાની છે. ચાલો, વર્ષા ઋતુ વિશે આઠ દસ વાક્યો લખો. વર્ષા ઋતુ તમારે શીર્ષક મારવાનું અને પછી લખવાનું. આપણા દેશમાં ત્રણ ઋતુઓ છે, તેમાંની ચોમાસું એટલે જ વર્ષા ઋતુ. વર્ષા ઋતુમાં વરસાદ પડે છે, આકાશ કાળા વાદળોથી છવાઈ જાય છે અને મેઘરાજાની સવારી આવી પહોંચે છે. કોઈ વાર મેઘધનુષ પણ જોવા મળે છે. મને વર્ષા ઋતુમાં નાહવું ખૂબ જ ગમે છે. વર્ષા ઋતુ મારી પ્રિય ઋતુ છે. વર્ષા ઋતુ એટલે ઋતુઓની રાણી. ધરતી પર લીલું લીલું ઘાસ જોવા મળે છે. પશુ પંખી અને લોકોમાં આનંદ છવાઈ જાય છે. નદી, તળાવો અને ખાબોચિયા ભરાઈ જાય છે. વર્ષની શ્રેષ્ઠ ઋતુ એટલે વરસાદની ઋતુ, વર્ષા ઋતુ. ચાલો, એના પછી મારો વહાલો વરસાદ વિશે દસથી પંદર વાક્યો લખો. શીર્ષક મારવાનું મારો વહાલો વરસાદ, પછી લખવાનું ફકરો પાડીને. પૃથ્વી પર ઋતુઓનું ચક્ર સતત ફર્યા કરે છે. ઉનાળો વિદાય થતાં ચોમાસું એટલે કે વર્ષા ઋતુ આવે છે. વર્ષા ઋતુમાં મારો વહાલો વરસાદ આવે છે. પછી પાછળ બીજો ફકરો પાડીને વરસાદનું આગમન થતાં સર્વત્ર આનંદ છવાઈ જાય છે. મોરલાની ગહેક, ટોયલના કોયલના ટહુકા અને દેડકાનું ડ્રાઉ ડ્રાઉ વાતાવરણને જીવંત બનાવી દે છે. નાના બાળકો વરસાદમાં નાચે છે, કૂદે છે અને ગાય છે. આવરે વરસાદ, ઘેબરિયો પરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. વરસાદના આગમનથી ધરતી માતાએ જાણે લીલી સાડી ધારણ કરી હોય તેવું લાગે છે. નદી, નાળા, તળાવ ભરાઈ જાય છે. ખરેખર વરસાદ સૌના જીવન માટેનો મુખ્ય આધાર છે. તેથી મને વરસાદ ખૂબ વહાલો છે. ચાલો, એના પછી મૌખિક વાતચીત છે એ તમારા મિત્ર અથવા તમારા શિક્ષક કહે તેમ કરવાની રહેશે. પ્રશ્ન નંબર પાંત્રીસ, છત્રીસ અને સાડત્રીસમાં મૌખિક ચર્ચા કરવાની રહેશે. એના પછી આપણે પ્રવૃત્તિ જોઈએ. પ્રવૃત્તિમાં છે એ ત્રણ વાક્યો છે એ આપેલા છે. માની શકાય તેવું, ન માની ન શકાય અને માની ન શકાય તેવું. આજે મેં કેરી ખાધી તો કે માની શકાય. આજે મેં કેરીનો રોટલો ખાધો તો કે ન માની શકાય. પોપટ મારા ઘરે કેરી આપવા આવ્યો તો એ ક્યારે બને નહીં. ચાલો, પછી મોરનું ચિત્ર છે એ આપેલું છે, એમાં તમારે મનપસંદ મનપસંદ રંગ પૂરવાના રહેશે. અહીંયા તમારું પ્રકરણ બે, પાઠ બે પૂરો થાય છે. Thank you.